વલસાડ જિલ્લામાં બહુચર્ચિત વાપી તાલુકા ભાજપના ઉપપ્રમુખ શૈલેષ પટેલ હત્યાકાંડમાં મુખ્ય શાર્પશૂટર પકડાયો છે. વલસાડ જિલ્લા પોલીસે શાર્પશૂટર અજય યાદવની ઉત્તર પ્રદેશથી ધરપકડ કરી છે. એલસીબી પોલીસની ટીમે ઉત્તર પ્રદેશની કુખ્યાત D16 ગેંગના શાર્પશૂટરને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. મહત્વનું છે કે વર્ષ 2023માં શૈલેષ પટેલની હત્યા કરવામાં આવી હતી. વાપીના કોચરવામાં રહેતા અને વાપી તાલુકા ભાજપના ઉપપ્રમુખ શૈલેષભાઈ પટેલ પર રાતા શિવ મંદિરની સામે જ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. શૈલેષ પટેલ પરિવાર સાથે મંદિરે દર્શન માટે ગયા હતા, ત્યારે અજાણ્યા શખ્સોએ ગોળીબાર કર્યો હતો. પોલીસે હત્યાકાંડમાં ષડયંત્ર રચનાર અને માસ્ટર માઇન્ડ શરદ પટેલ સહિત 8 આરોપીની ધરપકડ કરી હતી. જોકે હત્યાને અંજામ આપનાર આરોપી પોલીસ પકડથી દૂર હતો. ઉત્તર પ્રદેશમાં લૂંટ અને હત્યાના કેસમાં સ્થાનિક પોલીસે તેની ધરપકડ કરી હતી, જેની વલસાડ જિલ્લા પોલીસને જાણ થઈ હતી. વલસાડ પોલીસે ટ્રાન્સફર વોરંટથી આરોપી અજય યાદવનો કબજો મેળવી લીધો છે.
ઉત્તર પ્રદેશના D16 ગેંગના શાર્પ શૂટરો વૈભવ યાદવ, અજય યાદવ અને દિનેશ ગોડ, આ ત્રણને યુપીથી બોલાવીને એમનું મર્ડર કરવામાં આવ્યું હતું શૈલેષ પટેલનું. આ ગુનામાં જે તે સમયે જુલાઈ 2023 સુધીમાં 10 જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં વૈભવ યાદવ અને દિનેશ ગોડની પણ ધરપકડ કરી લેવામાં આવી હતી. આ ગુનામાં લાંબા સમયથી વોન્ટેડ અજય યાદવ ઉર્ફે ગુડ્ડુ, એને પકડવાનો બાકી હતો. અજય ઉર્ફે ગુડ્ડુ સીતારામ યાદવ, ઉત્તર પ્રદેશ આંબેડકરનગર પોલીસ દ્વારા આ આરોપીની તાજેતરમાં જ ધરપકડ કરવામાં આવી હતી. ઉત્તર પ્રદેશમાં લૂંટ અને અટેમ્પ્ટ ટુ મર્ડર કેસમાં એ વ્યક્તિ આંબેડકરનગરની જેલમાં હતો. આંબેડકરનગરની જેલમાંથી એ આરોપી અજય ઉર્ફે ગુડ્ડુ યાદવનો ટ્રાન્સફર વોરંટ આધારે ધરપકડ કરવામાં આવી છે. વૈભવ યાદવ, અજય યાદવ પોતે અને દિનેશ ખોટ, આ ત્રણ લોકો D16ના શાર્પ શૂટર છે અને આ લોકો ત્યાંના નામીદા ગેંગસ્ટર્સ છે. અને આ ત્રણ લોકો 18 લાખ રૂપિયાની સોપારી લઈને શૈલેષ પટેલનું મર્ડર કરવા માટે આવેલા હતા અને એમનું મર્ડર કરેલું હતું. અજય ઉર્ફે ગુડ્ડુનો ખૂબ જ મોટો ગુનાહિત ઇતિહાસ છે. ત્યાંના ગેંગસ્ટર એક્ટ, ખંડણી, અપહરણ, રાયોટિંગ, અટેમ્પ્ટ ટુ મર્ડર, લૂંટ, ધાડ જેવા 28 જેટલા ગુનાઓમાં એ આરોપી ગુનાની અંદર એને પકડાયેલો છે અને હાલ આંબેડકરની જેલમાં અટેમ્પ્ટ ટુ મર્ડરમાં એ જેલમાં છે. વિધિવત એની કસ્ટડી લેવામાં આવી છે. આગામી 28 તારીખ સુધીના રિમાન્ડ મળેલા છે. રિકન્સ્ટ્રક્શન પંચનામું અને સાયન્ટિફિક તમામ પુરાવા એકઠા કરીને આ ગુનાની અંદર અજય યાદવ વિરુદ્ધમાં ચાર્જશીટ કરવામાં આવશે.